Panchmahal જિલ્લામાં શહેરા તાલુકામાં હોળી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. હોળીના દિવસે હોલિકા દહન કરવામાં આવ્યું હતું અને હોલિકામાં દાણી, ખજૂર, હારડાનો ભોગ ધરાવાયો હતો. ત્યારે એકબીજાને હોળી ધૂળેટી પર્વની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. panchmahal જિલ્લાના શહેરાનગર અને ગ્રામીણ વિસ્તારમાં હોળી ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શહેરાનગરમાં વિવિધ વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. ભાવિકો દ્વારા ખજૂર, હારડા અને દાણીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. શહેરાના ગ્રામીણ વિસ્તારમાં પણ હોળીનો તહેવાર રંગે ચંગે ઉજવાયો હતો. ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારમાં લોકો બહારગામ નોકરી ધંધા અર્થે જતા હોય છે, તેઓ હોળીનો તહેવાર પોતાના વતનમાં પરિવાર સાથે જ કરતા હોય. શહેરાના ગ્રામીણ વિસ્તારમાં હોળી પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી અને લોકો ઢોલ નગારા વગાડીને હોળી પર્વની ઉજવણી કરી હતી. અને ગ્રામીણ વિસ્તારોમાં તો ખાસ કરીને સમગ્ર ગામના લોકો ભેગા થાય છે અને હોળી પર્વની ઉજવણી કરે છે. હોળીમાં દાણી, ખજૂર, હારડાનો પણ ભોગ ધરાવાયો હતો. આમ પંચમહાલના શહેરા તેમજ અન્ય ગ્રામીણ વિસ્તારોમાં હોળી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, તે તમે વિડીયોમાં જોઈ શકો છો.